પેલો ધંધુકારી કેટલો પાપી હતો, કેવા પાપ કર્યા હતા, જે પાપને આપણે કલ્પના ન કરી શકીએ, આવા મોટા મોટા પાપ કર્યા હતા. લ્યો, હા, જો જો પાપમાં કોઈ ગ્રેડ આવતું હોય ને, કે આ એ ગ્રેડના પાપ ને આ બી ગ્રેડના પાપ ને આ સી ગ્રેડના પાપ, તો પછી આ ધંધુકારી એ ગ્રેડના પાપ કરતો હતો. હા, આપણે તો એવા પાપ કરી જ ન શકીએ, વિચારી જ ન શકીએ. એવા પાપીને ભાગવતની કથાએ તાર્યો. હું કહેવા એ માંગુ છું, એના ભાઈએ ગોકર્ણે એની પાછળ ભાગવતની કથા કરી. પછી ક્યાંય જગ્યા હતી નહીં બેસવાની, મંડપ ફૂલ હતો. પછી વાંસમાં બેઠો, વાંસમાં, અને પછી વાંસની ગાંઠો તૂટવા માંડી. હા, એ છે ને વ્યાસપીઠ જ વાંસની હતી. એ આપણે ત્યાં પહેલા વ્યાસપીઠ શેની બનતી? વાંસની બનતી. હા, હું આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલા કથા કરવા જતો તો પછી શું કે આપણે વાંસની વ્યાસપીઠ હોય, બે વાંસ અહીંયા હોય, બે વાંસ પાછળ હોય, હા, પછી એની ચારે બાજુ આમ તોરણો બાંધ્યા હોય. હા, આવી કથા મેં ઘણી ઘણી કથા આવી કરી છે વાંસની વ્યાસપીઠ ઉપર. અને ઘણા ઘણા તો એ વાંસ મોટો હોય ને એની એને પાછા ઓલા કેળના થંભ બાંધે. હા, એક એકાદું પાન બાંધે તો વાંધો નહીં, પણ આખો કેળનો થંભ લાવે. હા, અને કેળનું પાન તો આમ કેટલું પહોળું હોય, ફૂટ દોઢ ફૂટ. એક દિવસ તો વાંધો ન આવે, પણ બીજે દિવસે પાન નમે. હા, એટલે અમને ઢાંકી દે, એક બાજુ અહીંયા નમે, એક બાજુ અહીંયા નમે. હા, તે અમે વળી જજમાનને એમ કહે કે આને બાંધી દો ને, તો કે નહીં, પિતૃને બંધાય નહીં. લે, હા, આવું આવું આવું. હા, તે પછી અમારે તો કથા કરતા કરતા માણસોને ગોતવા પડે ક્યાં બેઠા છે, બધું ઢંકાઈ ગયા હોય. અને એમાં વળી હમણાં હમણાં દીકરી પરણીને ઘરમાં આવે તો એ વળી તોરણ ને ચાકડા ખૂબ લાવી હોય તો એ એનું બતાવવા માટે એ બધું અહીંયા બાંધે ચારે બાજુ. આવી કથા મેં ઘણી કરી. અત્યારે તો આ ફેસિલિટી તો હમણાં મળી, બાકી પહેલા ક્યાં હતું બધું. આવી વ્યાસપીઠ ને આવા મંડપ, ઓહો, જોવો તો ખરા. હા, હું તો અહીંયા આવ્યો તો રાજી થઈ ગયો, કેવો કહેવાય, કમાન વાળી છે. ઓલો વાંસમાં બેઠો બેઠો ભાગવતની કથા સાંભળીને તરી ગયો, તમે કેમ નહીં તરો? સોફા પર બેઠા છો.
આપણને પણ ભગવાન તારશે, પણ સાવધાન થઈને આ કથાનું શ્રવણ કરો. એટલા માટે એ ધંધુકારીની કથા કરી, મને તમને આશ્વાસન આપવા માટે કે આટલો મોટો પાપી તરી ગયો છે, તો મને તમને આ કથા તારે એમાં નવાઈ કઈ છે. અને એ કથા જ્યારે સનતકુમારોએ સંભળાવી નારદજીને, ત્યારે ભક્તિ અને એના બે દીકરા ત્યાં નાચ કરતા કરતા આવ્યા છે. કલાવતી ભક્તિ સુતો તો તરુણો ગૃહીત્વા પ્રેમૈક રૂપા સહસા વિરાસી શ્રી krishna Govind હરે મુરારે નાથેતિ નામાની મુહુર્વદંતી ભક્તેષુ ગોવિંદ સ્વરૂપ કર્ત્રી પ્રેમેક ધરત્રી ભવરોગ હંત્રી સાત્વં ચ તિષ્ઠસ્વ સુધૈર્ય સંશ્રયા નિરંતરમ વૈષ્ણવ માનસા. ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય આવ્યા અને એવા નાચા એવા નાચા, ઓહો, જે અચેત પડ્યા હતા એને એ જોરમાં આવી ગયા. જ્ઞાન જાગૃત થયું, વૈરાગ્ય જાગૃત થયું. એને સનતકુમારોને કહ્યું કે આ મંડપ આખો ભર્યો, અમારે બેસવું કે? આ ત્રણ જણાએ પૂછ્યું, ત્યારે એને સ્થાન આપ્યું. સાત્વમ ચ તિષ્ઠસ્વ સુધૈર્ય સંશ્રયા નિરંતરમ વૈષ્ણવ માનસા. ભગવાનની ભક્તિ કરનારા ભક્તો હોય એના માનસમાં એ ભક્તિ, એ વૈરાગ, એ જ્ઞાન તમે નિવાસ કરો.
આ મેં તમને જે બધી કથા સંભળાવી એ મહાત્મની કથા હતી. આજ કથાનો પહેલો દિવસ છે એટલે ભાગવતનો પ્રારંભ કરી દો. Bhagavt પ્રથમ સ્કંદની કથા એ ઓગણીસ અધ્યાયની કથા છે. એના પહેલા અધ્યાયમાં મંગલાચરણ કર્યું છે ભગવાન વેદવ્યાસે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બધાએ બધાએ હું બોલો પછી બધાએ બોલવાનું છે, તમારો અવાજ ઓછો નહીં પડવો જોઈએ. હા, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આમ કઈ દમવાળો અવાજ લાગ્યો નહીં મને એમ. જગદીશભાઈ બરાબર હતું નહીં ને? હા, તો એટલે હું તો થોડો ઊંચો ચડી ગયો છું એટલે મને ઓછું સંભળાતું એવું લાગે. ચાલો મારા વાલા કરો બધા એક વખત પ્રેમથી બોલ નાખો. ઓ આ જો આ ભાગવતનો મહામંત્ર છે. ભાગવતમાં આ મંત્રનું સંપુટ આપવામાં આવે છે. અહીં મહારાજો પાઠ કરે પણ એક મહારાજ સતત ભાગવતનો ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલતા હોય છે. આનો મહિમા છે. બાર અક્ષરનો મંત્ર છે આ દ્વાદશાક્ષર. આપણે ત્યાં મંત્રના જે મંત્રનો જે મહિમા, ગાયત્રી એ ચોવીસ અક્ષરનો છે, નમઃ શિવાય પંચાક્ષર છે, આ બાર અક્ષરનો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હા, હવે જ્યારે જ્યારે ગાવાનો વારો આવે ને ત્યારે એટલા જોરથી ગાજો. મારે વધારે તમારી પાસે અપેક્ષા છે જ નહીં. ઘરમાં જેટલા જોરથી બોલો એટલું જ જોરથી બોલો. હા, અને આ બહેનો ભાઈઓ જો થોડું આમ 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 ઢીલું બોલે ને તો તમારે એટલું જ કહેવાનું, ઘરમાં આમ બોલો છો.
જો ઘરમાં આમ તો પછી રોજ આમ જ બોલજો, હા, આટલું ધીરું, હા, એ તો ફાયદો થાય. જન્માદ્યસ્ય યતો ન ભયાદિતરત ચારથેષ્વભિઘ્નસ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિ કવયે મુહ્યન્તિ યત સૂરય તેજો વારી મૃદામ જથા વિનિમયો યત્ર સ્ત્રી સર્ગો મૃષા ધામના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યમ પરમ ધીમહિ. ધર્મ પ્રોજિત કૈતવોત્ર પરમો નિરમત્સરા નામ સતા દ્વૈર્યમ વાસ્તવ
વાસ્તવમત્ર વસ્તુ શિવકમ
શિવકમ તાપત્રયોન
મૂલનમ શ્રીમદ
શ્રીમદ ભાગવતે મહામુનિકૃતે કિં વા પરૈરીશ્વર સદ્યો રદ્યવરુધ્યતેત્ર કૃતિભિઃ શુશ્રૂષુભિઃ તત્ક્ષણા. આ રીતે ત્રણ શ્લોકમાં મંગલાચરણ કર્યું છે. ઉત્પત્તિ, સ્થિતિ, લયનું કારણ જે પરમાત્મા સર્વદા સત્ય સ્વરૂપ છે, એનું સ્મરણ કરીને મારા આ ભાગવતની હું શરૂઆત કરું છું. ભાગવતજીના આરંભના શ્લોકમાં કોઈના નામનો ઉલ્લેખ નથી. એમ નથી લખ્યું કૃષ્ણ પર. ભાગવતના આરાધ્ય krishna છે, ભાગવતના નાયક અધિનાયક, ભાગવતથી ભગવાન કૃષ્ણને સિદ્ધ કરવાના છે, એની પ્રાપ્તિ માટે આ લખાયું છે. પણ છતાં એમ નથી લખ્યું કે કૃષ્ણમ પરમ સત્યમ પરમ ધીમહિ. એટલા માટે ભગવાન વેદવ્યાસને એમ થયું કે આ ગ્રંથ કોઈ સાંપ્રદાયિક સંકીર્ણતામાં ફસાઈ ન જાય અને સમગ્ર માનવ જાત માટે રહે.
જો કૃષ્ણમ પરમ ધીમહિ લખે, krishna ભક્તો એમ માની લે અમારા માટે જ છે. રામમ પરમ ધીમહિ લખે, રામ ભક્તો એમ માની લે અમારા માટે જ છે. અને શિવમ પરમ ધીમહિ લખે તો શિવ ભક્તો એમ સમજી લે અમારા માટે જ છે. સમગ્ર માનવ જાતમાં એટલા માટે સત્યમ પરમ, સત્યને શ્રીમદ ભાગવતમાં ઈશ્વર કહ્યા છે, રામાયણમાં સત્યને ધર્મ કહ્યો છે.